તો નફો થયો, એ નફાના રૂપમાં છે. તો તમને ચણા સસ્તા પડ્યા કે મોંઘા પડ્યા? બરાબર? એટલે આ કામ આપણી સહકારી મંડળીનું છે, પણ મેં કીધું એમ આપણે એની વ્યાખ્યા સુધારી આખી અલગ કરી નાખી છે. એટલે સરકારે હવે શું વિચાર્યું છે કે આ હવે પાછું જો સહકારી મંડળીને થોડીક ચાવી ભરવા જશું ને તો વરી ઓલા આમ હોદા માટે નાના માટે ખેંચતાણ કરશે, અને આ બધું પડી ભાંગ્યું છે એના માટે. કારણ કે કોઈ પણ વસ્તુમાં થોડુંક રાજકારણ જ્યારે આવે ને, થોડુંક રાજકારણ, હું કોઈને ક્રિટિસાઇઝ નથી કરતો, હું એક જે સરકાર તમને સબસિડીઓ આપે છે, બેંક સહાય પણ આપે છે, અને શરૂઆતમાં તમારે આખે આખું માળખું એના કરતાં આ ચણાની દાળ બનાવી અને વેચીએ તો દાખલા તરીકે તમે તુવેર વેચવા અત્યારે વેચવા જાવ ને તો આપણને શું રૂપિયા મળે, અને તમે રેટીઓ તુવેર દાળ ખરીદો છો તો એનો ભાવ તમે જે મણના ભાવે વેચો છો ને એ કિલોના ભાવે તમને મળે છે. તો એને પેકિંગ, વેલ્યુ એડિશન એવું જો એ લોકો આપણી પાસેથી લઈ જઈને કરી શકતા હોય તો આપણી ટીમ ન કરી શકે? આપણે તો આપણી પાસે તો આટલો બધો સમય છે, એટલે આપણી પાસે તો આવડું મોટું બળ છે, અને આપણે શું કામ કે બહાર જવું પડે? આપણે બધા આપણે બધાને મળી રહીએ અને આપણે સ્થળ ઉપર અને આપણી એક એવી આમ છાપ ઊભી થાય કંપની છે, અથવા તો Jodiya તાલુકો રાખો, અથવા આપણે તમે અહીંયા જે નામ રાખો એની અંદર જે કંઈ પ્રોડક્ટ બને છે, તમારે દૂધીમાં મધને એવું કરવા વાળા છે, બરાબર? તો મધનું પણ આપણે ઉત્પાદન એની અંદર લઈ લ્યો, તમે આ ચણા દાળનું લઈ લ્યો. આપણા જેવો અજમો ક્યાંય એટલે ક્યાંય બનતો નથી. તમને ખબર હશે કે જામનગરનું નામ અજમામાં નંબર 1 છે, અને આપણો અજમાનું નામ પડે એટલે ગમે ત્યાં ભાવ ઊંચા યાર્ડમાં પણ. તો હું એમ કહું છું કે મારે યાર્ડની લાઈનમાં જવું જ નથી. શું કામ જવું જોઈએ છે આપણે? ભાઈ અમને સંસ્થાનું નામ થાય અને સંસ્થા, અને હંમેશા તમે જોજો કોઈ દિવસ વ્યક્તિ ચલાવી શકે નહીં, વ્યક્તિ મહાન જ હોય છે એમાં હું બરાબર ને? આપણે કેટલી વખત કહેતા હોય ગામમાં આ સ્કૂલ છે ને એમાં ફલા, એ બધા શીખવાના જ છે. અને બધા પ્રયત્ન એના હિસાબ કિતાબમાં એકતા રાખો. હું કહું છું કે એમાં તમે રાજકારણ ન લઈ આવો, બરાબર? એટલે તમારી સંસ્થા જે દોડે, મારું એ કહેવાનું છે કે જો પેકિંગ કરીને કા તમારી ત્રણ જગ્યાએ પહોંચી ન શકો. એટલે આ ગ્રુપ બનાવવાનું અને ફાર્મર પ્રોડ્યુસર કંપની બનાવવાનો મેઇન અભિગમ એ છે કે તમે ગ્રુપમાં કામ કરો, વર્કને ડિવાઈડ કરો. વર્કને ડિવાઈડ કરો એટલે માનો કે આપણી પાસે બધા પાસે જમીન છે, બધા ઉત્પાદન કરે છે અને ઉત્પાદન કરી કરીને આપણે આપણી સંસ્થાને જ દેવાનું છે. એમાં તમે વેલ્યુ એડિશન કરો, માર્કેટિંગ ચેનલ ગોઠવો. ભરૂચ આવે ને એટલે શું આવે ખબર? અહીં ભરૂચ ક્યારે ભરૂચની સ્પેશિયલ થિંગ ખાધી હશે ઘણા. ભરૂચની જમીન જોઈ છે તમે ક્યારે? હે, આપણે મગફળી થાય?
હા, થાય.
એટલે રેર કેસમાં ને તમારા જેવી જ જમીન છે એની. મારું એમ કહેવાનું છે અહીંથી 5 કિલોમીટર જાઓ એટલે મગફળી થાય છે. પણ હું એમ કહું છું કે ભીમકટા મગફળી કરવી અઘરી છે ને,
એટલે રંધાણ નહીં હિસાબે.
એટલે રંજાડના હિસાબે. પણ એમાં એવું છે, તમારી જેમ કાળી ચીકણી જમીન છે ને એમ એ લોકોની જમીન કાળી ચીકણી છે, કપાસની જ જમીન છે. અને ભરૂચમાં હું તો ફિલ્ડ વર્ક કર્યું છે, જેમ અહીંયા તમારી હારે ગામડે ગામડે ફરું છું ને એમ હું અહીંયા ગામડા ખેતરે ખેતર ફર્યા છે ને. ભરૂચની સિંગ, હવે નામ મારું તો એમ કહેવાનું છે કે આખી દુનિયા, આખા ગુજરાતને ખબર છે કે ભરૂચની સિંગ પ્રખ્યાત, પણ આખા ગુજરાતને એ ખબર નથી કે ભરૂચમાં ક્યાંય સિંગ જ નથી થતી. ખબર છે? આપણે છે ને ઓલું એક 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 એકનો જ વિચાર, સમૂહનો કોઈ દી વિચાર નથી કરતા. જેથી તમે સમૂહનો વિચાર કરો ને, તમે જોજો અથવા તો આપણા ઘણા બધા એવા આપણા વડીલો છે, સરદાર વલ્લભ, લાલા લજપતરાય છે, ડોક્ટર આંબેડકર છે, આ બધા જો એકલાનું વિચાર્યું હોત, એકાબીજા ગમે એને ગમે એમ બોલી શકીએ છીએ ને હરીથી ફરી શકીએ છીએ ને. બાકી જાવ જોઈએ બીજા કન્ટ્રીની અંદર સુકાતોય નથી ક્યાંય. મળી છે, આપણે એનો સદુપયોગ કરવો જોઈએ, આપણે બધા એક થવું જોઈએ. અને તમારી પાસે તો આવડી મોટી ટીમ છે, આપણું એવું જોઈએ. અને તમારી પાસે તો આવડી મોટી ટીમ છે, આપણું એક એફપીઓ ખોલો, એક એફપીઓ ખોલો. જરૂર લાગે તો હું શર્મા સાહેબને એક વખત કહું.
તમારો અહીં સંપર્ક કરે અને તમારી પાસે સુરેશભાઈ જેવા લીડર છે, અજયસિંહ જેવા લીડર છે, એમનો ઉપયોગ ઓખા મંડળ ફાર્મર પ્રોડ્યુસર કંપની, એના બધા જ મિત્રો મારા ખાસ ભાઈબંધો છે, કારણ કે મેં કીધું એમ એને હું કાયમી બધાય સપોર્ટ કરું છું. એમને એક વખત તમારે એવું લાગે તો એક બે દિવસ ત્યાં મુલાકાત કરી આવો, એવું લાગે તો એને અહીંયા આપણે એક વખત બોલાવીએ, બરાબર? એમાં વચ્ચે એક કંપનીને રાખવી પડે, ત્યાં જે છે ને ટાટા કંપનીને વચ્ચે રાખી છે. સીધું નાબાર્ડ તમને ગ્રાન્ટ નહીં આપે, વચ્ચે એક સી તરીકે એક બીજી કંપનીને રાખે, સીબીબી એને કહે છે. એ સીબીબી તરીકે ટાટા કંપની આ લતીપરનો એફપીઓ ખોલ્યો, એમાં પણ સીબીબી તરીકે ટાટા કંપનીએ કામ કર્યું છે. ઓખા મંડળમાં પણ ટાટા કંપનીએ સીબીબી તરીકે કામ કર્યું છે. આપણે પણ આપણે ટાટાવાળાને કહીએ કે ભાઈ અમારું સીબીબી બનાવીને અમારો એફપીઓ ખોલી દો, તો આપણે શું કામ આગળ ન આવી શકીએ એ મને કયો. લાગે છે આ કરવા જેવું? કંઈક હા ના તો કયો તો અમને એમ લાગે કે આ કંઈક થઈ શકે એમ. તો આ રીતના એફપીઓ એક.